હાલો.
હલો, જય ભીમ સર.
હા, જય ભીમ. કોણ?
સાહેબ, થોડીક હેલ્પની જરૂર હતી.
હે, શું છો?
થોડીક હેલ્પની જરૂર હતી.
હા, તો હેલ્પ માટે ફોન કરે છે, બોલો.
એના માટે હું મારે એક વાત કરું તમને, મેં એટ્રોસિટી લગાડી છે darbar ઉપર. હાલો,
કોણ એટ્રોસિટી કરી?
મેં ખુદે હું મારા સાસરિયામાં ગયો તો આમ પાટલા રાજા વડલા હે ને ગામ,
હા.
ત્યાં કણે ત્યાંથી પછી રિટર્ન આવતા આપણે ફારદન ગામ રહ્યું કુવાડવાનું બાજુ, ત્યાં ઊભો રહ્યો છે રોડ ઉપર.
હા,
મંદિરમાં મારો કોલ આવ્યો ને મારા વાઈફનો, તો ત્યાં ઊભો રહ્યો, વાતચીત કરતો હતો.
બરોબર
આપણે શેઠો આખો મંદિર હે ને એક હનુમાનજીનું ને એમ કર છેટો રોડ ઉપર જ તે વાતચીત કરતો હતો.
બરોબર બરોબર.
અને ત્યાં ઊભો રહ્યો હતો ને એક ગાડી ને એક darbar છે અને એક પૂજારી છે, બે રણજણ કરતા હતા. પણ હું આગો હતો, મારી રીતે ફોનમાં વાતચીત કરતો.
હમ
તો પછી મને કે પછી હું થોડી વાર થઈ ને તો મને બોલાયા અહીંયા. તો મેં કીધું, પછી હું થોડોક આગળ ગયો તો હું મારી રીતે ફોનમાં મને ક્યાંય શું કરે છે? મેં કીધું ફોનમાં વાત કરું. તો કે હાલ કે નીકળ કે.
હમ
હું કીધું સારું હાલો જાઉં છું. તો કીધું નીકળ હાલ ચાલુ કરીને તો એમ કરતા કરતા ફોટો મારી લીધો બે હાથમાં.
હમ
તો મને કે કેવો હો કે? મેં કીધું dalit છું. તો કે ડેટા નીકળે તે આમને તેમને કેટલી જ્ઞાતિ વિશે બોલતો હતો. એમના પછી મારવાનું ચાલુ કરતો હતો ને તો હું નીકળી ગયો તરત આડું રાખીને.
બરોબર.
હા, હું મોટરસાઇકલ આમ રહ્યો ને તો મેં પાછું રિટર્ન વાળી ફારદન વટીને ઊભો રહ્યો. પછી 100 નંબરમાં ફોન કર્યો, મેં કીધું આવી રીતે થયું ને આવો ફટાફટ.
હમ હા. હમ
એવી રીતે આવ્યા અને પછી એક મારા હાથમાં થોડુંક ફ્રેક્ચર જેવું ને એવું થઈ ગયું હતું અને રિપોર્ટમાં નોર્મલ બતાવ્યું.
હમ હમ
ચાલુ બાઈક હાલે એવું નહોતું મોટરસાઇકલ મારે એકલાથી.
બરોબર.
એ રીતે બોલાવે ભાઈ 100 નંબર બોલાવી, 108 બોલાવી અને પછી એને kuvadva હોસ્પિટલ લાવ્યા. ત્યાંથી પછી Rajkot લઈ ગયા.
હમ
રિપોર્ટની નોર્મલ આવ્યો ને પછી પોલીસ સ્ટેશન જઈને આવી રીતે અરજી કરી, કેસ કર્યો પછી.
હમ
એવું બધું કર્યું એમ.
તો હવે
એફઆઈઆર કરી. અત્યારે સાહેબ એ બધી એફઆઈઆર ને લઈ લીધું અને ગયા હતા. પણ એ થોડુંક ઓલા darbar આમ થોડું ઊંચા બધા એના ધમકાવાની એવું બધું કરે.
એ તો લુખા કહેવાય.
હા હા હા
હારા darbar હોય ને, બરાબર, એ બધાનું સારું રાખે, બધાનું રક્ષણ કરે, બરાબર, એ સાચા ને હારા darbar.
હા.
આ લુખી રીતે કોકને લુખાગીરી કરે એ નો કહેવાય darbar. એ તો કોથળી વાળા હોય.
મારે ના મારા ગામ ઠેઠ વગડિયા મૂડી.
હા.
હું મોરબી જોબ કરું, મોરબીથી ડાયરેક્ટ ગયો હતો.
પોલીસ સ્ટેશન કયું પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
kuvadva.
kuvadva પોલીસ સ્ટેશનમાં.
હા,
ક્યારે કરી? કેટલો સમય થયો?
17 તારીખે.
17 તારીખ. હા, 17 તારીખ.
હા, 17 તારીખે.
એફઆઈઆરની કોપી મને મોકલી દો, હું ત્યાં સાહેબ હારે વાત કરી લઈશ.
હા હા, ના એ એફઆઈઆર કોપી એ બધી થઈ ગયું ને.
હો.
અત્યારે આપણે Rajkot જિલ્લા પોલીસ કચેરી રહી ને ત્યાં જઈએ, જિલ્લા પોલીસ કચેરી રહી ને આપણે એમ બોલે એસપી સાહેબની બધા આવ્યા હતા, બધે કડક રાખ્યું કે આમાં કે કડક કરવા જેવું છે.
હે? હા.
મેં મારા ઘરે પછી મારો ચાલુ કોલ હતો ને તો મને મારતો હતો ને એનું રેકોર્ડિંગ મેં કરી લીધું. એવું થયું હતું.
કેમ નહીં?
હમ
તમે એટલે કોણ કડક કરવાનું શું કહે છે?
સાહેબ, એસપી સાહેબ કે આ મેં રેકોર્ડિંગ સંભળાવ્યું ને કે આ ખોટું જ કર્યું એને મારી જોડે, મારો ફોનમાં રેકોર્ડિંગ થઈ ગયું હતું, એનો કોલ મારે ચાલુ હતો ને તો મેં રેકોર્ડિંગ ચાલુ કરી દીધું તરત.
અરે કોનું કોલ રેકોર્ડિંગ?
એ સામાવાળાનું
હા હા
કોલ રેકોર્ડિંગ સામાવાળાનું હતું ને તો મેં ચાલુ કરી દીધું, એ તમારે નાખું અને એફઆઈઆર કોપી ના.
હા, તો મને મોકલાવો, મોકલાવો મને
હા
બધું એફઆઈઆરની કોપી ને બધું મોકલાવો, હું જોઈ લઉં.
હા, મોકલું.
વાઘેલાજી.